79માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે Rajkotમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ Rajkot મહાનગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ યાત્રામાં રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા અને લોકસભા સાંસદ પરસોત્તમ રૂપાલાની ગેરહાજરીએ ચર્ચા જગાવી છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા આજે શહેરના બહુમાળી ચોકથી શરૂ થઈ અને જ્યુબિલી બાગ ખાતે તેનું સમાપન થયું. હર ઘર તિરંગા અભિયાન હેઠળ યોજાયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં રાજકોટવાસીઓએ ઉમંગભરે ભાગ લીધો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ યાત્રામાં ઉપસ્થિત રહ્યા અને દેશભક્તિનો જુસ્સો જગાવ્યો હતો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ દ્વારા Rajkot તિરંગા યાત્રામાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિનો રંગ જમાવ્યો હતો. 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે Rajkotમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ Rajkot મહાનગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જોકે યાત્રામાં રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, લોકસભા સાંસદ પરસોત્તમ રૂપાલાની ગેરહાજરીએ અનેક ચર્ચા જગાવી છે. તેઓ ગેરહાજર જોવા મળતા સૂચક ગેરહાજરી તેમની અનેક ચર્ચા જગાવી રહી છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રા આજે શહેરના બહુમાળી ચોકથી શરૂ થઈ અને જ્યુબિલી બાગ ખાતે તેનું સમાપન થયું. હર ઘર તિરંગા અભિયાન હેઠળ યોજાયેલી યાત્રામાં મોટી સંખ્યામાં રાજકોટવાસીઓએ ઉમંગભેર ભાગ લીધો હતો.
તિરંગા યાત્રામાં પરફોર્મન્સ કરીને ખૂબ જ મજા આવી છે અને એક દેશભક્તિ અંદરથી જાગૃત થઈ છે વધારે. તિરંગો આપણા દેશની શાન છે, આપણું ગર્વ છે, એટલે હું એવું કહીશ કે બધા આજનો દિવસ આપણા દેશને અર્પણ કરે.
તિરંગા યાત્રામાં કથક નૃત્યની પ્રસ્તુતિ કરી છે, જેમાં અમે લોકોએ તારાના પ્રસ્તુત કર્યું છે અને આ તિરંગા યાત્રામાં ખૂબ જ મજા આવી છે અને ખૂબ જ સરસ રીતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે નરેન્દ્રભાઈ મોદી અને આપણા સીએમ સાહેબનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું.
વાત કરીશું સંવાદદાતા લકી ફોનલાઈન પર જોડાયા છે. લકી, તિરંગા યાત્રાનું આયોજન જેમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલાની ગેરહાજરી ચર્ચા જગાવી છે, શું વિગત મળી રહી છે હાલ?
જણાવજો કે Rajkotમાં આજરોજ હર ઘર તિરંગા અને લઈને જે તિરંગા યાત્રાનું આયોજન છે તે Rajkot મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. Rajkotના રેસકોર્સ જે ખાતેથી જુબેલી ગાર્ડન સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો છે અને બાળકો ઉમટી પડ્યા હતા. આ જે તિરંગા યાત્રામાં ખાસ કરીને જે ગેરહાજરી પણ જે જોઈ શકાઈ હતી, બંને સાંસદો, રાજ્યસભાના જે સાંસદ રામભાઈ મોકરિયા અને પરસોત્તમભાઈ રૂપાલા લોકસભાના સાંસદ, ગેરહાજરી જે જોવા મળી હતી, જેને લઈને રાઘવજી પટેલ જે કેબિનેટ મંત્રી છે તેમને પૂછવામાં આવતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જે બંને જે સાંસદ છે તે દિલ્હીમાં ક્યાંક ને ક્યાંક મોનસૂન સત્ર ચાલુ હોય, સંસદ સત્ર ચાલુ હોય ને જેને લઈને તેઓ ત્યાં છે અને તેને લઈને તેમની ગેરહાજરી છે. કોઈ પણ પ્રકારનો વિવાદ છે તે ચાલુ નથી, પરંતુ અહીં કહી શકાય કે Rajkot મહાનગરપાલિકા સહિતના જે સંગઠનના જે કાર્યક્રમો હોય છે તેમાં જે રામભાઈ મોકરિયાને બોલવાની મનાઈ છે તે ઉપરથી ફરમાવી દેવામાં આવી છે. એટલે ચોક્કસપણે અંદર ખાને જૂથવાદ છે તે Rajkot ભાજપનો અહીં પણ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો હતો. તો ઉપસ્થિત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જયમીન ઠાકરની પણ અહીં ગેરહાજરી જોવા મળી હતી.
જી, આભાર માહિતી આપવા માટે.